બનાસકાંઠા જિલ્લાના પૂરગ્રસ્ત તાલુકાઓમાં સરકાર દ્વારા આજે રાહત સામગ્રી રવાના કરાઈ હતી પાલનપુર કલેક્ટર કચેરી ખાતેથી અઢાર હજાર રાશન કિટની મંત્રી જગદીશ વિશ્વકર્માએ લીલી ઝંડી આપી રવાના કરાવી હતી પાલનપુર ખાતેથી રાજ્ય સરકારના મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માએ પૂરગ્રસ્ત વિસ્તાર માટેની રાશન કિટની લીલી ઝંડી આપી રવાના કરાવી હતી પંદર કિલોની એક કિટ એમ કુલ અઢાર રાશન કીટ અસરગ્રસ્ત વિસ્તારના લોકો માટે વિતરણ કરાશે મંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે અસરગ્રસ્ત વાવ થરાદ સુઈ ગામ અને બાબર ખાતે રાજ્ય સરકાર અને વહીવટી તંત્ર દ્વારા સતત મોનિટરિંગ કરીને તત્કાલ રાહત બચાવ અને સહાય માટે કામગીરી કરી છે બસો છન્નું જેટલા ગામડાઓ અસરગ્રસ્ત થયા હતા

ભારે વરસાદ બનાસકાંઠા પાટણ કચ્છ જિલ્લામાં થયો છે ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા તાત્કાલિક જ સેન્ટ્રો પરથી જોયા બાદ દરેકે દરેક કલેક્ટરને સૂચના આપવામાં આવી જ્યાં જ્યાં વધારે વરસાદ થયો છે કલેક્ટર દ્વારા પણ લગભગ બનાસકાંઠાની અંદર લગભગ થરાદ વાવ વાભર આ બધી જગ્યાએ બસો છન્નું જેટલા ગામડાઓ ઇફેક્ટેડ થયા હતા કલેક્ટરની ટીમ અને બધા દ્વારા એનડીઆરએફની ટીમ અને બધા જ લોકોએ રેસ્ક્યુ કરવાની કામગીરી કરી છે સાથે સાથે લગભગ બસોને અઠ્યાવીસ વ્યક્તિઓને રેસ્ક્યુ કર્યા છ હજાર આઠસો સડસઠ વ્યક્તિઓને સ્થળાંતર કર્યા છે જેવી જ ખબર પડી ત્યાં જગ્યાએ અતિવરસાદના કારણે લાઇટો જતી રહી હતી લગભગ બસો ને ત્રણ ગામમાં જ્યાં લાઇટો જતી રહી હતી તાત્કાલિક જ લાઇટ વિભાગે કામગીરી કરી છે અને ઓલમોસ્ટ બધા જ ગામડામાં લાઇટોના થાંભલાઓ ચાલુ થઈ ગયા છે સબસ્ટેશન પણ ચાલુ થઈ ગયા છે કલેક્ટર દ્વારા એનજીઓ સરકાર બનાસકાંઠા બનાસડે દ્વારા પણ ફૂડ પેકેટોની વાત કરું તો બધા જગ્યાએ લગભગ દોઢથી બે લાખ ફૂડ પેકેટો આપવામાં આવે છે મેડિકલની ટીમ પણ પહોંચી ગઈ છે સાથે સાથે એવું કહું કે ભાઈ પાંચ અધિક કલેક્ટર દસ જેટલા મામલતદારો છ્યાસી જેટલી વીજળીની ટીમ પચાસ એંસી જેટલા વેટનરી ડૉક્ટરની ટીમ બનાસ બનાસ ડેરી અને કલેક્ટર દ્વારા ત્રણસો સોળ જેટલી મેડિકલની ટીમ પહોંચી ગઈ છે બીજા હજારથી પંદરસો જેટલા કર્મચારીઓ આ ટીમમાં લાગેલા છે અત્યારે આપ જોઈ રહ્યા છો તે દરેક ઘરે જેટલા ઇફેક્ટેડ લોકો છે સઘત પરિવારોની અંદર પંદર કિલોની કીટ રાજ્ય સરકાર દ્વારા તૈયાર કરી અને લોકોના ઘરે પહોંચાડવાની કામગીરી કરી રહી છે અત્યારે અહીં આ કાર્યક્રમ બાદ સીધો ડીસાથી પણ લગભગ અમારા ત્યાંના સ્થાનિક ધારાસભ્યોથી માંડીને બધા જ લોકોએ જે કીટો તૈયાર કરી છે પાલનપુરના અમારા ધારાસભ્ય સશિકાંતભાઈ ઢીસાના ધારાસભ્ય આ બધા જ લોકોએ સહયોગથી જે ફૂડ કીટો લગભગ બનાસ ડેરીએ પણ લગભગ સવા લાખ જેટલા ફૂડ પેકેટો આપ્યા છે સવા લાખ જેટલી પાણીની બોટલો આપી છે એમની પોતાની વેટનરીની ટીમ એટલે રાજ્ય સરકાર અને સાથે સાથે કલેક્ટરને પણ તે માન્ય મુખ્યમંત્રી સૂચના આપી છે જે જગ્યાએ સર્વેની કામગીરી કરવાની છે એ સર્વ સર્વેની કામગીરી પણ એ આજથી જ ચાલુ થઈ છે જે અને મોટાભાગના તમામે તમામ રસ્તાઓ એ ચાલુ થઈ ગયા છે જે જગ્યાએ પાણી ભરાયા છે જે જગ્યાએ નથી જવાય એવું ત્યાં પણ વ્યવસ્થા કરીએ છીએ અને માન્ય મુખ્યમંત્રીશ્રી પણ પોતે અત્યારે પણ બપોરના સમયે અહીંયા આવી પહોંચવાના છે આ રાત કીટના પ્રસ્થાન જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ પદાધિકારીઓ અને સ્થાનિક ધારાસભ્ય ઉપસ્થિત રહ્યા હતા